કોલકાતાના બ્રિગેડ પરેડ ગ્રાઉન્ડ ખાતે ડાબેરી મજૂર અને ખેડૂત સંગઠનો દ્વારા વિશાળ રેલી યોજાઈ. રેલીમાં મજૂરો અને ખેડૂતોના પ્રશ્નોને ઉકેલવા માટે અવાજ ઉઠાવવામાં આવ્યો. આ રેલીમાં ન્યાયસંગત વેતન, સામાજિક સુરક્ષા અને પાક માટેના લઘુત્તમ ટેકાના ભાવ જેવા મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ રેલીમાં પશ્ચિમ બંગાળના વિવિધ વિસ્તારોમાંથી એક લાખથી વધુ લોકો, મજૂરો, ખેડૂતો અને ઝૂંપડપટ્ટી રહેવાસીઓએ ભાગ લીધો. આ રેલીમાં ભરતી પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર અને ચા બગીચાના મજૂરોના શોષણ જેવા પ્રશ્નો પર પણ ચર્ચા કરવામાં આવી હતી. આયોજકોએ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની નીતિઓની ટીકા કરી હતી. રેલીમાં નવા મજૂર કોડને રદ કરવાની માંગણી કરવામાં આવી અને ઝૂંપડપટ્ટી રહેવાસીઓ માટે આરોગ્ય વીમા અને ભાડે રહેવાની હકોની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ રેલી બે હજાર છવ્વીસના વિધાનસભા ચૂંટણી માટે ડાબેરી મોરચાને સમર્થન મેળવવા માટે મહત્વપૂર્ણ પગલું માનવામાં આવ્યું. આ રેલી માત્ર વિરોધ પ્રદર્શન જ નહીં, પરંતુ શ્રમિક વર્ગમાં એકતા માટેનો આહવાન હતો. આ રેલી શાસક સરકારોને સમાવેશક નીતિઓ અને વંચિત વર્ગ માટે ન્યાયની જરૂરિયાત વિશે મજબૂત સંદેશો આપવા માટે યોજાઈ હતી.